સ્વયંભૂ સાત હનુમાન છે, ખારચિયા ગામ. આ સાતેય મૂર્તિ સ્વયંભૂ પ્રગટ છે. જમીનમાંથી એક પછી એક બધા એક એકી સાથે પ્રગટ નથી થયેલા, અલગ અલગ, કોઈ સો વર્ષ, કોઈ પાંચસો, કોઈ સાતસો વર્ષ પછી. દર વર્ષે ચોખાના દાણા જેટલી આ મૂર્તિ વધે છે. છેલ્લે આ મૂર્તિ ઓગણીસો ને ઓગણએંસીમાં પ્રગટ થયેલ છે, થયેલા છે. આ સાત હનુમાનજી માથે મંદિર બાંધવાની મનાઈ છે, દાદા સત પણ મરવા દેતા નથી. સ્વયંભૂ પ્રગટ છે. હું પૂજારી ચંદનપુરી સુરતપુરી ગોસ્વામી, ગામ ખારચિયા હનુમાન. ઓમ નમો નારાયણ.
તો મંદિર બાંધવા નથી દેતા એમ ને?
ના, મંદિર
આ હનુમાન બધાથી મોટા.
આ બધા મોટા.
એમ તો ગામના બધા આવતા હશે ને અહીંયા દર્શન કરવા.
હા, બધા ગામે, હા, ગામના બધા લોકો આવે. આખું ગામ અહીંયા હાજર હોય છે હનુમાન જયંતિ.
બરોબર.